દોસ્તો, અનંત અંબાણીના લગ્ન પ્રસંગ નિમિત્તે એમ કહી શકાય કે આજે અંબાણી પરિવારમાં એક ખુશીનો માહોલ છે. ત્યારે લગ્નની આ તૈયારીઓ વચ્ચે હવે આ કાર્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે એમ કહી શકાય કે ગઈકાલે સંગીત સંધ્યાનો ખૂબ મજાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર અંબાણી પરિવારના સગા સંબંધીઓ સહિત બોલિવૂડ, હોલિવૂડ સેલિબ્રિટી સાથે ક્રિકેટના એ દિગ્ગજો પણ જોવા મળ્યા હતા. એ પછી હાર્દિક પંડ્યા હોય કે પછી અનેક દિગ્ગજ ખેલાડીઓ આ કાર્યક્રમની શોભામાં વધારો કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. માત્ર એટલું જ નહીં દોસ્તો, દેશ વિદેશના આમંત્રિત મહેમાનો અને બિઝનેસમેન સહિત પણ આ વિશિષ્ટ પ્રસંગ એમ કહી શકાય કે આ નિમિત્તે ફંક્શનમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. શુક્રવારે સાંજે મુંબઈમાં યોજાયેલા પુત્ર અનંત અંબાણી અને એની મંગેતર રાધિકા મર્ચન્ટના સંગીત સમારોહમાં એમના પરિવાર સાથે ઓમ શાંતિ ઓમના શાહરૂખ ખાનના એ લોકપ્રિય ગીત દીવાંગી દીવાંગી પર ડાન્સ કરતો અંબાણી પરિવાર જ્યારે જોવા મળ્યો હતો, ત્યારે સૌ કોઈ લોકોએ આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ શેર કરી હતી. ત્યારે દોસ્તો, નીતા અંબાણીએ સંગીત સંધ્યાના આ ફંક્શનમાં પરફોર્મન્સ દરમિયાન એમના ભરતનાટ્યમ નૃત્યની ઝલક પણ લોકો વચ્ચે પ્રસ્તુત કરી હતી. આ ભરતનાટ્યમ નૃત્ય પૂર્ણ થયા બાદ અંબાણી પરિવાર સહિત આમંત્રિત મહેમાનોએ તાળીઓના ગડગડાટથી નીતા અંબાણીના આ ભરતનાટ્યમ નૃત્યના વખાણ કર્યા હતા અને લોકો એમના વખાણ કરતા થાકતા નહોતા હો દોસ્તો. આ દરમિયાન એવો ગુલાબી લહેંગામાં જોવા મળ્યા હતા, જ્યારે મુકેશ અંબાણી નેવી બ્લુ કુર્તા પાયજામા અને મેચિંગ જેકેટમાં હેન્ડસમ દેખાતા હતા, જેની તસવીરો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સમગ્ર અંબાણી પરિવાર એક અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યો હતો. અનંત અને રાધિકા પોપ્યુલર બોલિવૂડ ટ્રેકના આઉટફિટથી એકબીજાને સાથે મેચિંગ કર્યું હતું, જેની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ હતી. આ અનંત અને રાધિકાની જોડીને લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે, જેમાં બંને લોકો ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. અનંત અને રાધિકાની સંગીત સેરેમનીમાં સલમાન ખાન, વિકી કૌશલ, દીપિકા પાદુકોણ, કિયારા અડવાણી, સિદ્ધાર્થ મલ્હોત્રા, MS Dhoni, Hardik Pandya, Alia Bhatt અને રણબીર કપૂર જેવા બોલિવૂડ, હોલિવૂડ સેલેબ્સથી લઈને ક્રિકેટના દિગ્ગજો પણ આ મેળાવડામાં જોવા મળ્યા હતા. સમગ્ર અંબાણી પરિવારે આમંત્રિત મહેમાનો અને સેલિબ્રિટીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ લગ્ન વિધિની શરૂઆત મામેરાના શુભ પ્રસંગથી થઈ હતી. એમ કહી શકાય કે ગુજરાતીમાં આ મામેરાની એ ખૂબ મહાનતા, વિશેષતા રહેલી છે, જેમાં નીતા અંબાણીએ ગુજરાતી પરંપરાગત રીતે મામેરાના વધામણા કર્યા હતા, એનું સ્વાગત સન્માન કર્યું હતું. આ વિશિષ્ટ પ્રસંગ માટે સમગ્ર અંબાણી પરિવારના તમામ સગા સંબંધીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ સાંજે કોકિલાબેન તરફથી રાસ ગરબા અને સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન માટેની વાત કરીએ તો મુખ્ય લગ્ન સમારંભો 12 જુલાઈના અંત, એમ કહી શકાય કે 12 જુલાઈના રોજ અનંત અને રાધિકાના લગ્નનું આયોજન થશે. આ લગ્ન પ્રસંગમાં આ શુભ દિવસે ડ્રેસ કોડ ભારતીય પરંપરાગત પોશાક રાખવામાં આવ્યો છે. ભારતની સંસ્કૃતિને ટકાવી રાખવા માટે અંબાણી પરિવાર ખૂબ મહેનત કરી રહ્યો છે, ત્યારે આ લગ્ન પ્રસંગે પણ એમને વારસાને ટકાવી રાખવાનો પ્રયત્ન કર્યો છે. 13 જુલાઈના રોજ વડીલોના શુભ આશીર્વાદનો એ દિવસ રહેશે અને એમાં ડ્રેસ કોડ ભારતીય પરંપરાગત તરીકે રાખવામાં આવ્યો છે. 14 જુલાઈના રોજ મંગલ ઉત્સવ સાથે લગ્નનું રિસેપ્શન થશે અને ડ્રેસ કોડ ભારતીય ચીક રહેશે.
આ લગ્નના દિવસો અંબાણી પરિવાર સહિત તમામ લોકો માટે ખાસ બની રહેશે. એનું એકમાત્ર કારણ એ છે કે આ અંબાણી પરિવારના જે લગ્ન થવાના છે એની ચર્ચાઓ આજે દેશ અને દુનિયામાં થવા લાગી છે. બોલિવૂડ સેલિબ્રિટીઓથી લઈને ક્રિકેટના દિગ્ગજો એ પોતે અંબાણી પરિવારના લગ્નમાં જવા માટેની તૈયારીઓ શરૂ કરવા લાગ્યા છે. ત્યારે ગઈકાલ એટલે કે શુક્રવાર શનિવારના રોજ એમ કહી શકાય કે અંબાણી પરિવાર દ્વારા સંગીત સંધ્યાનું આયોજન થયું હતું, જેમાં સંગીતના તાલે ખૂબ અંબાણી પરિવાર ડાન્સ કરતો જોવા મળ્યો હતો. એમાં કહી શકાય કે સંગીત સંધ્યામાં શાહરૂખ ખાનના ગીત ઓમ શાંતિ ઓમ પર પણ અંબાણી પરિવારના સભ્યો ડાન્સ કરતા જોવા મળ્યા હતા. એના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયુ વેગે ફેલાઈ રહ્યા હતા. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના હવે લગ્નને માત્ર 7થી 8 દિવસનો સમય બાકી છે, ત્યારે આ લગ્ન ખૂબ ધૂમધામથી થવાના છે. તમને જણાવી દઈએ કે આ લગ્ન મુંબઈમાં થવાના છે અને આ મુંબઈમાં એન્ટેલિયા બિલ્ડિંગ આજે દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારની અપડેટ્સ તમને ગમી હશે. અંબાણી પરિવાર સાથે જોડાયેલી આ વાત તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ The D.A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.